નમસ્કાર મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો શૈલેષ ખાંભલાની પ્રેમિકા શા માટે મીડિયા સમક્ષ નથી આવતી ભાઈ? જો કે એનો પણ હાથ ભેગો હશે ભાઈ. ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો તમે વિચારો સાહેબ કે જે પ્રેમને પામવા માટે શૈલેષ ખાંભલાએ પોતાની પત્ની સહિત પોતાના બે સંતાનોની હત્યા કરી નાખી, તો શું એક હાથે તાળી પડે કે કેમ? એક હાથે કોઈ દિવસ, આ એક હાથ છે ભાઈ, અને જો આ એક હાથે હું તાળી પાડવાની કોશિશ કરું તો શું આ એક હાથથી તાળી પડશે? બિલકુલ પણ નહીં પડે. એ જ રીતે આ મુદ્દાની અંદર મારું કહેવું એટલું જ છે ભાઈ કે શા માટે હજુ સુધી પ્રેમિકાને સોશિયલ મીડિયા સમક્ષ નથી લાવી? જો કે એનો હાથ ભેગો છે કે નહીં એને લઈને તો ક્યાંક ને ક્યાંક પોલીસ સાહેબ કે જે તપાસ કરી રહ્યા છે, એટલે કે એ પ્રેમિકાને પણ પોલીસ સ્ટેશન બોલાવી હતી, એક કલાક સુધી એની પણ પૂછપરછ કરી, ક્યાં તમારો પ્રેમ થયો, કઈ રીતે પ્રેમ થયો, શું તારો હાથ ભેગો હતો કે નતો, સાચું બોલી લે, આવું ઘણું બધું મિત્રો પોલીસ સ્ટેશનની અંદર એ છોકરીને એક કલાક બેસાડી અને બધે બધી પૂછપરછ કરીને ત્યારબાદ તે તેના ઘરે ગઈ છે એવું આપણને લાગી રહ્યું છે. પણ ક્યાંક ને ક્યાંક એ છોકરી આપણી સમક્ષ કેમ નથી આવી? એ છોકરી સોશિયલ મીડિયા સમક્ષ કેમ એનો ફોટો લાવવામાં નથી આવ્યો? એને લઈને મિત્રો બધાય લોકોના મનમાં એક જ વિચાર આવી રહ્યો છે કે તમે બધાય મીડિયાવાળા ડરો છો ભાઈ. તો મિત્રો આમાં ડરવાની વાત નથી આવતી. કેમ? કેમ કે આપણને જેટલી પણ માહિતી મળે, આપણને જેટલા પણ સમાચાર મળે એ મુજબ જ અમે તમને સમાચાર આપતા હોઈએ છીએ મિત્રો. કેમ કે આગળથી જેટલા સમાચાર મળે ને એ જ મુજબ જ અમે તમને આપવાની કોશિશ કરતા હોઈએ છીએ. એવું નથી કે પોલીસ સ્ટેશનમાંથી સમાચાર આવે પહેલા અમે તમને આપી દઈએ, બિલકુલ પણ ના આપીએ. કેમ કે અમને પણ આગળથી સાહેબ માહિતી મળે છે અને એ મુજબ અમે તમને જણાવતા હોઈએ છીએ. તો અત્યારે તો મિત્રો પ્રેમિકાને લઈને કોઈ એવા સમાચાર નથી કે પ્રેમિકા આ છે. હા, એક વાત ચોક્કસ કહી શકાય કે પ્રેમિકાને ગીરમાં પ્રેમ થયો હતો, બે હજાર બાવીસમાં એ લોકોનો પ્રેમ થયો હતો અને ત્યારબાદ ભાવનગરની અંદર એ બે સંતાનો અને પત્નીની હત્યા થઈ ગઈ. આ બધાને ખબર છે. પણ પ્રેમિકા ક્યારે એનું મોઢું જોવામાં આવશે, ક્યાં કોણ છે, એ કેવી લાગે છે ભાઈ, એ આવનારા સમયની અંદર આપણને ખબર પડી જશે. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવનાર સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.